પોરબંદરમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ છે. પોરબંદરના માધવપુર ઘેડ પંથકમાં જળબંબાકારની સ્થિતિ છે. એક તરફ હવામાન વિભાગે જે આગાહી કરી હતી તેના વચ્ચે પોરબંદરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદ રોકાયા બાદ પણ પાણી ઓસર્યા નથી. સોમનાથ કોસ્ટલ હાઈવે પર પાણી ભરાઈ જવાની સમસ્યા પણ સામે આવી છે. પોરબંદરના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. પોરબંદરમાં જળબંબાકારના આકાશી દ્રશ્યો, વરસાદ રોકાયા બાદ પણ પાણી નથી ઓસર્યા. પોરબંદર પાણી પાણી થયું છે, ત્યારે પોરબંદરની અનેક સોસાયટીઓમાં હજુ પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. તો જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો પોરબંદરના છે. સોમનાથ કોસ્ટલ હાઈવે પરના આ દ્રશ્યો જ્યાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, નેશનલ હાઈવે જેની ઉપર પાણી ફરી વળ્યા છે. વરસાદ રોકાઈ ગયો છે છતાં પણ પાણી નથી ઓસર્યા તેવી સ્થિતિ પોરબંદરમાં જોવા મળી રહી છે. તો હવામાન વિભાગે જે આગાહી કરી હતી ત્યારબાદ જળબંબાકારની સ્થિતિ પોરબંદરમાં જોવા મળી છે. તો પોરબંદરના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો તમામ લોકો પોતાના ઘરમાં કેદ રહેવા માટે મજબૂર બન્યા છે. બીજી તરફ જે દરિયા કિનારાના ઘરો આવેલા છે ત્યાં પણ સોસાયટીઓ, અનેક સોસાયટીઓ જળમગ્ન બની છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. બીજી તરફ પોરબંદરમાં જે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, મેળાનો જે વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. તો અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. પોરબંદરના આ દ્રશ્યો છે. માધવપુર ઘેડ પંથકના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. તો પોરબંદરના માધવપુર ઘેડ પંથક જળબંબાકાર થયો છે. અનેક લોકો તો પોરબંદર શહેરના આ દ્રશ્યો છે જે આપ જોઈ રહ્યા છો આપની ટીવી સ્ક્રીન પર આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. સોમનાથ કોસ્ટલ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. તો લોકમેળો જ્યાં યોજાયો હતો તે ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાઈ ગયું છે. ગ્રાઉન્ડ આખે આખું જળબંબાકાર થઈ ગયું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, હજુ પણ વરસાદ રોકાઈ ગયો પરંતુ પાણી ઓસર્યા નથી. આ પ્રકારની સ્થિતિ પોરબંદરમાં સર્જાઈ છે, જેના કારણે સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અલ્પેશ આપણી સાથે ફોનલાઈન પર છે. અલ્પેશ, જે રીતે પોરબંદરમાં વરસાદ વરસ્યો, જળબંબાકારની સ્થિતિ, પરંતુ વરસાદ રોકાઈ ગયો છે પણ પાણી હજુ સુધી ઓસર્યા નથી. અલ્પેશ.
જી, જણાવી દઉં કે ગઈકાલ સવારથી આજ સવાર સુધીમાં પોરબંદરની અંદર દસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેને લઈને પોરબંદરની અનેક સોસાયટીઓની અંદર પાણી ગરી ગયા છે, જે જોવા મળી રહ્યા છે. અને અમુક સોસાયટીઓની અંદર તો ગોઠણસમાં પાણી જોવા મળી રહ્યા છે. જ્યારે પાણીનો નિકાલ કરવા માટે મહાનગરપાલિકા દ્વારા પમ્પિંગ સ્ટેશનમાં પંપ મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત અમુક જગ્યાએ રોડો પણ તોડવામાં આવ્યા છે. આ ઉપરાંત જે જે જગ્યાએ વ્યવસ્થા થતી હતી તે નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે, પણ પાણીનો પ્રવાહ ઉપર વાસમાં પડેલા પાણી પણ પોરબંદર સિટીની અંદર આવી રહ્યા છે, જેથી લઈને પોરબંદરમાં વધુ સમસ્યા જોવા મળી રહી હતી. આ ઉપરાંત પોરબંદરના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે, જ્યાં આથી ખેડૂતોને મગફળીના પાકમાં પણ સારું એવું વળતર મળી શકે તેવી શક્યતા છે અને હાલ પાણીથી આખું પોરબંદર તરબોળ છે. રસ્તાઓ અને અમુક સોસાયટીઓમાં પાણી ઉતરવા લાગ્યા છે, જેથી પરિસ્થિતિ સામાન્ય થઈ રહી છે. જી.
ચોક્કસ અલ્પેશ, માહિતી બદલ આભાર. તો પોરબંદરના જે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે તેના આકાશી દ્રશ્યો અનેક લોકો તેનાથી પ્રભાવિત થયા છે. હાઈવેની જો વાત કરીએ, સોમનાથને જોડતો જે હાઈવે છે, સોમનાથ કોસ્ટલ બેલ્ટ હાઈવે, તે પણ પ્રભાવિત થયો છે. પાણી ભરાઈ જવાના કારણે અનેક વાહન ચાલકો પણ અટવાયા છે, તો સ્થાનિકો પણ પોતાના ઘરમાં જ કેદ થવા માટે મજબૂર બન્યા છે. પોરબંદરના આ દ્રશ્યો છે, આકાશી દ્રશ્યો, જ્યાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. મેળાની જગ્યા હોય કે પછી ખેતરો હોય, તમામે તમામ જે વરસાદી પાણી છે તેનાથી તરબોળ બન્યા છે, તો સ્થાનિકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો વરસાદ જે વરસ્યો છે પરંતુ કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થયું, પરંતુ ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. વરસાદ રોકાઈ ગયો છતાં પણ હજુ સુધી પાણી નથી ઓસર્યા, ત્યારે અનેક વિસ્તારમાં પ્રશાસન છે તે કામગીરીમાં લાગ્યું છે. પાણીના નિકાલ માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જળબંબાકારની સ્થિતિ પોરબંદરના પોરબંદરના આ દ્રશ્યો જે આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. અનેક વિસ્તારોમાં જળભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.